અહીંયા સવાર સવારથી ગુડ મોર્નિંગ, કેમ છો બધા? જ્યારે અહીંયા એક ભગત આવી રહ્યા છે.
જય શ્રી રામ, જય શ્રી રામ.
આવી રહ્યા છે. આજે 2024નો પહેલો દિવસ છે અને ભગત આવી રહ્યા છે.
જય શ્રી રામ.
શું નામ છે ભગત તમારું?
રમેશભાઈ.
રમેશભાઈ, તમે આજે સવાર સવારથી રામનો દુપટ્ટો લગાવી દીધો છે, કેવી ખુશી અનુભવો છો?
જોર ખુશી છે.
એવું છે એમને. જ્યારે અયોધ્યામાં રામ મંદિર બની રહ્યું છે ત્યારે તમે આજેથી પણ ખુશી મનાવી રહ્યા છો પ્રાણ પ્રતિષ્ઠાની, એટલે કેવી મજા છે?
મજા જોર છે. 6 વર્ષથી સપનું પૂરું કર્યું છે મોદી. અહીંયાથી આમ મંદિર બનાવ્યું છે, બાદ પ્રતિષ્ઠા છે ભગવાનની.
ખુશી ખુશી છે.
ખુશી છે.
જય શ્રી રામ.
જય શ્રી રામ.